તેમ છતાં આપણે સૌનું ભલું કરવું જોઈએ. જો આપણે એમ સમજીએ કે બીજાઓને સહાય કરવી એ સારી તક છે, તો બીજાનું ભલું કરવું એ આપણું એક ઊંચા પ્રકારનું પ્રેરક બળ બને છે. ઊંચા આસને બેસી પાંચ પૈસા હાથમાં રાખી એમ ન કહો, એ ભિખારી, આ લે. પણ ગરીબ માણસ પ્રત્યે તમે કૃતજ્ઞ બનો, કારણ કે તેને સહાય કરી તમે તમારી જાતને સહાય કરી શકો છો. આમાં લેનાર ધન્ય થતો નથી, પણ આપનાર ધન્ય થાય છે. તમારી દયા અને પરોપકાર વૃત્તિનો જગતમાં તમે ઉપયોગ કરી શકો છો, તે માટે તમે કૃતજ્ઞ બનો અને આ રીતે શુદ્ધ અને સંપૂર્ણ બનો. બધા શુભ કર્મો આપણને શુદ્ધ અને સંપૂર્ણ બનાવવામાં સહાયભૂત થાય છે. આપણે બહુ બહુ તો શું કરી શકીએ? હોસ્પિટલ બાંધીએ, રસ્તાઓ બનાવીએ અથવા ગરીબો માટે આશ્રયસ્થાનો બનાવીએ. દાન માટે ફાળો કરીને આપણે બે ત્રણ કરોડ રૂપિયા ભેગા કરીએ. તેમાંના એક કરોડ રૂપિયામાંથી એક હોસ્પિટલ બંધાવીએ, બીજા કરોડ રૂપિયામાંથી નૃત્ય સમારંભો યોજીએ અને દારૂની મહેફિલો ઉજવીએ અને ત્રીજા કરોડ રૂપિયામાંથી અડધા અધિકારીઓને ખાવા દઈએ અને આખરે બાકીના ગરીબો સુધી પહોંચાડીએ. પણ આ બધા આખરે શું છે? એક પવનનું મોટું તોફાન આવે અને પાંચ મિનિટમાં તમારા બધા મકાનો જમીન દોસ્ત કરી નાખે ત્યારે આપણે શું કરશું? જ્વાળામુખીનો એક પ્રકોપ આપણા બધા રસ્તાઓ, હોસ્પિટલો, શહેરો અને મકાનો રોળી નાખવાનો. જગતનું કલ્યાણ કરવાની આપણી આ બધી મૂર્ખ વાતો આપણે છોડી દેવી જોઈએ. જગત મારી કે તમારી સહાય માટે રાહ જોઈને ઊભું નથી. તેમ છતાં આપણે કાર્ય કરવું જોઈએ. સતત રીતે શુભ કાર્ય કરવું જોઈએ, કેમ કે એ આપણા પોતાના માટે જ આશીર્વાદ સમાન છે. આ એક જ રસ્તે આપણે સંપૂર્ણ બની શકીએ. આપણે સહાય કરી હોય એવો કોઈ પણ ભિખારી આપણી પાયનો પણ દેણદાર નથી. ઉલટા આપણે જ એ ભિખારીના બધી રીતે દેણદાર છીએ, કેમ કે એ હોવાથી દાનનો આપણે વિનિયોગ કરી શક્યા છીએ. આપણે જગતનું સારું કર્યું છે કે સારું કરી શકીએ છીએ અથવા આ કે પેલા ભાઈને સહાય કરી છે એમ વિચારવું એ સાવ ખોટું છે. આવા વિચાર મૂર્ખાઈ ભર્યા છે અને મૂર્ખાઈ ભર્યા બધા વિચારથી દુઃખ આવે છે.
અમુક ભાઈને આપણે સહાય કરી છે એટલે એ ઉપકાર માનશે એમ આશા રાખીએ, પણ એ ઉપકાર ન માને એટલે આપણને દુઃખ થાય. પણ આપણે જે કરીએ તેના બદલામાં કશાની આશા શું કામ રાખવી? જેને સહાય કરો તે માણસના તમે કૃતજ્ઞ બનો, તેને ઈશ્વર તરીકે જુઓ. આપણા જાતિભાઈઓને સહાય આપીને પરમાત્માની ઉપાસના કરવાનો લાભ મેળવવો એ એક મોટો અધિકાર નથી શું? જો આપણે ખરેખર અનાસક્ત હોત તો નિરર્થક આશાના આ સર્વ દુઃખથી આપણે પર રહ્યા હોત અને જગતમાં આનંદથી સારું કાર્ય કરતા હોત. અનાસક્તપણે કામ કરવાથી કોઈ દુઃખ કે વેદના આવતા નથી. અનંતકાળ સુધી જગત તેના દુઃખો અને વેદનાઓ સાથે ચાલતું જ રહેવાનું છે.